सर, मैं देख रहा हूं कि आप काफ़ी खुश हैं और जो भी आ रहा है आप शंख बजा के सबसे पहले स्वागत यानी शंखनाद कर रहे हैं और भारत माता की जय का नारे भी लगा रहे हैं। आज के दिन आपके मन में क्या फीलिंग है? क्या आपको विश्वास था कि ये होना ही था? ગુજરાતી.
જે દિવસે આતંકવાદીઓએ ભારતના સીમાડો ઓળંગીને હુમલો કર્યો અને ત્યારબાદ મને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આનો બદલો લેવામાં આવશે અને પાકિસ્તાન આતંકવાદીઓ જિંદગીમાં ન અનુભવ્યું હોય એ રીતે બદલો લેવામાં આવશે એ વાત જ્યારે કરી ત્યારે મને એના શબ્દો ઉપર પૂર્ણ વિશ્વાસ હતો. જે સમય જતો હતો ત્યારે કેટલાક વિપક્ષના લોકો સારી ભાષામાં વિરોધ કરવાની પદ્ધતિ બદલીને કેમ મોડું થઈ રહ્યું છે, હજી સુધી કેમ ન કર્યું, આવા બધા પ્રશ્નો જ્યારે પૂછતા હતા ત્યારે હવે ખબર બધાને પડી કે એક સાથે નવ જગ્યાએ બોર્ડર ક્રોસ કરીને આપણા જ દેશમાંથી હુમલો કરવો એ કોઈ નાની વાત નથી. એનું આયોજન, એની વ્યવસ્થા, ત્રણેય વિંગ એક સાથે કામ કરે. જળ સંચય મંત્રી, ગૃહમંત્રી ઇન્ટરનલ ભારતની અંદર કોઈ ગડબડ ન થાય એની ચિંતા કરે, જળમંત્રી પાણી રોકવા માટેની કામ કરે, એ બધા જ સંકલન કરીને પાકિસ્તાનને ઘેરવા માટેનો જે પ્રયાસ હતો એના માટેનો સમય હતો. પણ મને અંદરથી વિશ્વાસ પૂરો હતો કે સો ટકા નરેન્દ્રભાઈ જે બોલ્યા છે એ કરે જ. એને ભૂતકાળમાં પણ જ્યારે સંગઠન હોય, સરકાર હોય, રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકાર હોય, જ્યારે બોલે છે તો એ કરે છે. અને એટલા માટે તો લોકો બોલે છે મોદી હે તો મુમકિન હે. જો નરેન્દ્રભાઈ છે તો આ શક્યતા છે. આ શબ્દો આજ નહીં, મુખ્યમંત્રી હતા ત્યારથી બોલાતા હતા. અને એ પરિસ્થિતિમાં મને કાલ રાતે જ્યારે અમે બેઠા હતા મિત્રો સાથે અગિયારક વાગે અંદરથી થયું કે આજ રાત કાતિલની છે અને આજ રાતે જ થવું જોઈએ. એટલે મેં મારા રૂમમાંથી શંખ મગાવીને વગાડ્યું. ટ્વીટ કરવાનું વિચારતો હતો, કીધું જ્યાં સુધી ન થાય ને ટ્વીટ કરવું વ્યાજબી નહીં, એટલે ખાલી શંખનાદ કરું છું. વિજય શબ્દ લખીને ભારતના વિજય સાથેનો એ લખીને મેં વોટ્સએપમાં રવાના કર્યું. પોણા ચાર વાગે સવારે ઉઠ્યો ને જોયું તો એક સાથે નવ જગ્યાએ હુમલાના સમાચાર વાંચ્યા પછી એમાં એટલો તલ્લીન થઈ ગયો જોવામાં. પોણા છ છની આજુબાજુ મારો વિડીયો યાદ આવ્યો, એ લઈને મેં ટ્વીટ કર્યું અને સૈનિકોને ખૂબ ખૂબ અભિનંદન આપ્યા. સેના ત્રણેય પાંખની આપણી જે રીતે સંકલન કરીને કામ કર્યું છે એ માટે સેનાઓને અભિનંદન સાથે વંદન. અને મોદી સાહેબ અને અમિતભાઈ અને બાકીના મંત્રીમંડળ જે રીતે સંકલન કરીને કામ કર્યું છે, કોઈને અંદાજ ના આવે. એક બાજુથી મોક ડ્રીલની તૈયારી થતી હોય, પાકિસ્તાન એની સામે નજર રાખતું હોય અને પાકિસ્તાનમાંથી હુમલો થઈ જાય. આ વ્યૂહ અને સફળતા માટે ભારતની તમામ જનતા ખુશખુશાલ છે. પણ મોદી સાહેબને જે રીતે હું માનતો હતો અને એ પ્રૂવ ફરી વખત અંદરથી થયું, એનો મને ખૂબ વિશેષ આનંદ છે.
अच्छा, लेकिन इसमें एक ही चीज़ मुझे जानना है कि आप कह रहे हैं कि रात ग्यारह बजे से ही आप शंख बजा रहे हैं और अभी तक बजा रहे हैं, जो भी आ रहा है बस शंख से आज शंखनाद किया जा रहा है। तो आपको पता चल गया था या भीतर से एक इंस्टीट्यूशन आ रहा था कि ऐसा कुछ होगा ही?
नहीं, मुझे अंदर से हो रहा था, मोदी साहब पर जो विश्वास था कि अभी इतने दिन हुए हैं तो तैयारी है।
हम्म। तो ये संजोग से बजाया आपने रात को कल।
मैं अंदर से आया कि आज होगा ही, और मोदी साहब जिस तरह से व्यू लेके समय लेते हैं तो उनका समय आज ही पूरा होगा, मुझे अंदर से हो रहा था और मैंने शंख भगा के बजाना शुरू किया।
हम्म। हम्म। और आज भारत माता के जय भी नारा खूब लगा रहे हैं आप,
भारत माता की जय तो वैसे भी बुलाते हैं, लेकिन आज बुलंदता से बोलते हैं, भारत माता की जय।
बुलंदता से बोलिए। तो आप देख रहे हैं दिलीप संघाणी को।